હા એની પાસે સુવા ના દેવા ના દેવા દે વાત જુઓ કેટલા આટલા દસ બાર વર્ષ જેવું થયું સમજ્યા આ તમને હું મારા દિલની તમને વાત કહી દઉં છું આવું છે એના માટે છે ને એના આવા આટલા માણસો ભૂખ્યો હોય તેને ખાવું તો જોઈએ ને બરાબર છે ખાવું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ફરી એકવાર એક છોકરો અને છોકરીનું ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું છે કે જેની અંદર મિત્રો છોકરો છોકરી વાત કરી રહ્યા છે પરંતુ મિત્રો આ વાત સામાન્ય વાત નથી તમે છો તો તમને પણ સારામાં આવી જશે તો મિત્રો આ રેકોર્ડિંગ જે છે તેની અંદર ભાઈ જે છે એ ભાઈ સાથે વાત કરતા કરતા કહી રહ્યો છે કે એની બાઈ જે છે એની પત્ની એને થી એના ભેગા સુવા પણ દેતી નથી મિત્રો આવી ગંદી વાતો તેઓ બંને કરી રહ્યા છે જેની મિત્રો બંનેનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે તો તમે સાંભળો છો તો તમને પણ હર્ષો પણ આવશે અને શરમ પણ આવવાની છે તેમજ મિત્રો તમે આ રેકોર્ડિંગ સાંભળો છો તો ખાસ કરી અને ઇયરફોનનો યુઝ કરવો આવશ્યક છે કારણ કે મિત્રો જેની અંદર અભદ્ર વાતો કરવામાં આવી રહી છે તો શાંતિ સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ અને આ બેન અને ભાઈ વિશે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો એ પહેલા જો ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો તો જાનવીજી બોલો હા બોલો અરે જે હમણાં મે તમારું આ YouTube પર જોયું હા અમારું સેટિંગ થાય છે કે એમ છે નહીં કોની આરે કરું તમારી આરે કરું ચાલતા છે તો હા મારી આરે સેટિંગ કરું એમ હા જ એટલે કઈ રીતે તમને શું ગમ્યું એવું તમારું નામ સારું છે તમારી વાત કરવાની અદા સારી છે હા સ્વભાવ તમારો સારો છે તમારો હા એટલે સેટિંગ કરું છું તમારે એમ હા જી શું નામ છે તમારું મારું નામ રાજુ ક્યાંથી બોલો તમે હું મુંબઈ થી બોલું છું મુંબઈ થી બોલ રહા તો કામ કરો છો તમે હું હોસ્પિટલ માં છું હા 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 હોસ્પી હોસ્પિટલ માં કામ કરું છું મને કોઈ મીટિંગ નો સેટિંગ કર્યો છે મને તો કઈ ખબર નો હોય એમાં છે ખબર નો પડે અહી એટલે તમે કયો જરાક ડિટેલ માં તો હું કઈક કહું તમને અ મતલબ તમારી સાથે સેટિંગ એમ કરવાનું છે તમારે લગન કરતા હો કરવા હોય તો હું લગન કરવા તૈયાર છું તમારી સાથે પણ મારે લગન નથી કરવા કોઈ હારે તો કેમ કરશું તમારી ઈચ્છા તમે તમારું આ રેકોર્ડિંગ સાંભળી એના માટે તમે કહી રહ્યા છો કે સામે વાળો વાત કરે છે એ કે તમારે શું કરવું છે તમે શું કરવું છે મેં રેકોર્ડિંગ સાંભળી એના માટે મેં તમને વાત કરું છું આ ખુલી તમને વાત કરું છું

હોળી માતા ના નામ ખાઈ ને કઉ આજે હોળી છે માતાજી નામ ખાઈ ને કઉ ખોટું નહી બોલીશ તમારી થી મારી ઘર વાળી છે સાંભળો પણ મને છે ને જી પ્રોબ્લેમ એમ કે મને તને સપોર્ટ નથી કરતી સપોર્ટ નથી કરતા આ બધી આ તમારી સામે બધી વાત કરવાની મને જયારે ઓલો થાય છે તમે સમજી જાવ ને જરા એની એની પાસે પાસે સુવા હા ના દે મારી વાત જુઓ કેટલા આટલા દસ બાર વર્ષ જેવું થયું સમજ્યા તમને હું મારા બિલ ની તમને વાત કહી દઉં છું આવું છે એના માટે છે ને એના આવા આટલા માણસો ભૂખ્યો હોય એને ખાવું તો જોઈએ ને બરાબર છે ખાવું જોઈએ જોઈ ને આજે તમને બી તમને બી એમ એક ઉમંગ હોય કે નહીં જાનવીજી તમને બી તો એક ઉમંગ હોય કે નહીં તો પછી જો આ શિયાળો ગયો ઠંડી ગઈ ઠંડી ગઈ તો અમને મન ના થતું હોય પણ એ તમારી બધી વાત સાચી પણ કોઈક વાર આવી રીતે થોડી સીધી વાત કરવા મળે ઈ જ બધી કોઈક ને આવી રીતે નો પુછાય ને ડાયરેક્ટ એમ વાત છે ને એના માટે એ તમારી વાત સાચી છે હા આ તમને તમને જે તમારી રેકોર્ડિંગ સાંભળી જો મારા મનમાં એવું કઈ કપટ નથી કોઈ કાળો નથી કઈ મન મેલો નથી મારા હું સીધો સાધો માણસ છું હા મને કોઈ વ્યસન નથી હા સમજ્યા હવે તમે મને કયો તમારા

હા પણ એ મારી છોરી છે ને હું કોકની ની બેન છું કોક દીકરી છું ના ના મારી દીકરી છું એના માટે મેં સાફ લફ્ઝ તમને નથી કીધું મેં ખાલી તમને મારી દિલની વાત કીધી અને તમારા લગન ના પંદર વીસ વર્ષ થઇ ગયા એટલે હું તમારી કેટલી નાની છું તમે એ તો જરાક વિચારો મેં ક્યાં તમને જબરદસ્તી કરી નથી બરોબર જબરદસ્તી નહીં પણ આવી રીતે તો વાત કરું છું ને બિહેવિયર તો કરો છો તમે આમ એમ રીઅલી સોરી હું દિલ થી તમને સોરી કહું છું મને માફ કરજો તમને કાઈ તમારા મનમાં કોઈ ઠેસ પહોંચી હોય કોઈ ખરાબ લાગ્યું હોય તો હું દિલ સોરી કહું છું બબા બસ આ તો બીજી વાર એવો ફોન ના કરતા આ બાબતે મારે છે ને કોઈ આરે કાઈ નથ કરવું બરાબર અને તમારા ઘરવાળીને વાળી બધું જે છે ને તમે એને કયો અને નો કહી શકતા હોય ને તો મને રેવા દો કેમ કે હું આમાં કાઈ નો કરી શકું બરોબર અને મારે તમારીારે કઈ મત करू કોઈારે કઈ મત करू નઈ નઈ કાઈ વાંધો નો નો પ્રોબ્લેમ મને તો કાઈ એવું કાઈ છે ને પણ આ તો મે તમને ખાલી આતમે તમારો નંબર કાઢ્યો અને તમારી સાથે મે વાત કરી ખાલી એક મારા મત આયુ કે છે ને સાંભળો નંબર જસ્ટ અ મિનિટ મે તમને આજો સામેવાળા નું દુખ સામેવાળા ને સામે ગાય કેનો બહુ થોડો હલકો થાય ને પણ બોજ કરવા માટે એ વન મિનિટ બોજ હલકો કરવા માટે હું તમને મળી મારું નંબર તમને મળ્યા અરે આમ તો મેં ઘણા વરી ને કીધું છે મારી વાત સાંભળો મેં આમ તો ઘણા વરી કીધું છે એમ તો પણ આ તો તમારી સામે તમારો સ્વભાવ સારો છે તમે આટલું બધું બધી વાત કરી એના માટે એની ઉપર થી તમને વાત કરી બેન સમજ્યા સમજ્યા મેં તમારે તો હાવ ગલત ગેર શબ્દ તો વાપર્યો જ નથી કે આમ આદમ ઓપનિંગ તો વાત નથી કરી બરાબર મેં બી સમજુ છું એમ ને મારી વાત સમજો મેં બી સમજુ કે તમને બી કોકના દીકરી છો કોકના બેન છો

અને બીજી કોક છોકરીને તમે આ રીતે ફોન કરો હોય એના ઘરે પ્રોબ્લેમ થયો હોય તો એ શું કરે બચારી એનો તો કઈ વાકત જ હોય ને ફોન તો તમે કર્યો હોય હવે ઈ છોકરી ને એક એનો ધંધો આગળ વધારવા માટે એનું કામ આગળ વધારવા માટે એને કાયક નંબર મૂક્યો હોય હાલો અને તમારી જેવા બધા એને ફોન કરે અડધી અડધી રાતે તમે એના ઘર ના ને હું વિચારવાનું ઈ મને કયો તમે ના એ તમારી વાત કાન પકડું છું તો પણ કાન પકડો તો તો આવી વાતો નો કરાય કોઈ હારે સીધી બરોબર બરાબર તમારે તો ઓલરેડી લગન થઇ ગયેલા છે લગન ના પંદર વીસ વરસ થઇ ગયા છે એટલા માટે બેન મેં તમને એના માટે કીધું કે આનો કોઈ રસ્તો હોય તો આને કોઈ પણ મારી વાત સાંભળો હું એ કામ નથી કરતી બરોબર કોઈને સલાહ દેવાનો કે હું કોઈને લેતી નથી ને હું કોઈને દેતી નથી મને ગમે ને એમ હું કરું છું એટલે આવી એડવાઇસ મારી પાસેથી કોઈ ન લો મને કાંઈ ખબર નથી આની હું તમારા બધા કરતા નાની છું હજી બરોબર બરાબર બરાબર એટલે આ બાબતે હવે મને ન કાંઈ કહેતા ઓકે